પરંતુ વરાછા પોલીસે વચ્ચે પડતા મામલો શાંત થયો અને અંતે પોલીસ મથકમાં જ લગ્ન કરાવાયા વરાછા ખાતે બિહારી પરિવારમાં લગ્ન ચાલી રહ્યા હતા પરંતુ જમવાનું ઓછું પડતા વરરાજાના પરિવારજનો નારાજ થઈ ગયા અસંતોષ વ્યક્ત કરતા તેઓ લગ્ન સમારંભ છોડીને જતા રહ્યા જેનાથી કન્યાના પરિવારમાં ચિંતા વ્યાપી ગઈ કન્યા પક્ષે તરત જ વરાછા પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે બંને પક્ષોને બોલાવીને સમજાવવાનો પ્રયાસ કર્યો પોલીસે સમજાવટ બાદ વરાછા અને તેના પરિવારને લગ્ન પૂર્ણ કરવા માટે રાજી કર્યા વિવાદ વધુ ન વધે અને લગ્ન સંપૂર્ણ થાય તે માટે વરાછા પોલીસ મથકમાં જ હારમાળા કરાવવામાં આવી અને લગ્ન પૂર્ણ થયું આનોખી ઘટના આજુબાજુ ચર્ચાનો વિષય બની અને પોલીસની સમાધાનશીલ ભૂમિકા પ્રશંસનીય રહી આ ઘટના પોલીસ દ્વારા સામાજિક સોધાશી શિલિયત અને સજાગતા દર્શાવે છે જેનાથી જટિલ વિવાદને લગ્નમાં પરિવર્તિત કરી શકાય